વધતી જતી વસ્તીની સામે વિસ્તાર ન વધવાથી દરેક શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. જેમાં નડિયાદ શહેરમાં, નડિયાદ ટાઉન વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ સર્જાય છે. જેમાં આજુબાજુના ગામમાંથી લોકો ખરીદી કરવા આવતા હોય છે, પેસેન્જર, વિદ્યાર્થીઓ આવતા હોય છે, નોકરિયાતો આવતા હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વધતી જતી હોય છે. તેની સામે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવે છે અને પોલીસ દ્વારા વારંવાર પબ્લિકને જાગૃત કરી અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવે છે. છેલ્લા 15એક દિવસથી નડિયાદ શહેર પોલીસ દ્વારા ટ્રાફિકની કામગીરી કરવામાં આવે છે, જેમાં પ્રજાનો સહકાર ખૂબ જ સાંપડ્યો છે. તેમ છતાં અમુક બાબતો ધ્યાનમાં ન રહેવાને કારણે ટ્રાફિકના નિયમોનો ક્યાંય ને ક્યાંય ભંગ થતો હોય છે. તમામ જાહેર જનતાને અમારી અપીલ છે કે શહેર વિસ્તારમાં આપ કોઈ પણ ખરીદી કરવા આવો છો તો આપનું વાહન યોગ્ય જગ્યાએ પાર્ક કરો, હેલ્મેટ પહેરો, ખામીયુક્ત નંબર પ્લેટ હોય જેના કારણે ટ્રાફિકના ગુનાનો ભંગ થતો હોય છે, જે અંગે આપની નંબર પ્લેટ લગાવો, જેથી કોઈ મોટી મોટી ગુનેગારી નિવારી શકાય, મોટો ગુનો બનતો નિવારી શકાય. આમાં માત્ર પોલીસની કાર્યવાહીથી સંપૂર્ણ ટ્રાફિક મુક્ત નડિયાદ નહીં બનાવી શકીએ, જેમાં પ્રજાના સહકારની ખૂબ અપેક્ષા છે. દરેક વેપારીઓને, પ્રજાને અમારી નમ્ર વિનંતી છે વેપારીઓને કે પોતાની દુકાન આગળ પાર્ક કરતા કોઈ પણ ગ્રાહક અથવા વાહન ચાલકોને આપ વિનંતીથી જણાવો અને યોગ્ય જગ્યાએ પાર્ક કરવા માટે તેમને સમજ આપો.